અમરેલી જિલ્લામાં ચોમાસાની ઋતુમાં નદીઓમાં પૂર આવવાના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પાણી દર વર્ષે ઘૂસી જવાની ઘટનાઓ બને છે. વાડી વિસ્તારમાંથી આવતા લોકો, વાહન ચાલકો પૂરમાં તણાઈ જવાની ઘટનાઓ દર વર્ષે સામે આવે છે, ત્યારે આ વર્ષે આ સમસ્યાની સામે લડવા ફાયર વિભાગની ટીમ તૈયાર છે. આવનારા ચોમાસાની ઋતુના ભાગરૂપે Gujarat State Fire Prevention Service દ્વારા અમરેલી જિલ્લાના હેડક્વાર્ટર ખાતે ઘણા બધા ઇક્વિપમેન્ટ આપવામાં આવતા એક મોટી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે કે જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિને સહેલાઈથી પહોંચી વળવા માટે રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ આપવામાં આવ્યા છે, કે જેમાં under water camera, rescue boat, floating pump, rescue robot, બોયા tent જેવા ઇક્વિપમેન્ટની મદદથી સરળતાથી રેસ્ક્યુ કરી શકાય શકીએ. ત્યારે ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમરેલી શહેરમાં મોડી રાત્રે ઢેબી ડેમ ખાતે તમામ ઇક્વિપમેન્ટનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, કે જે સુવિધાઓ પ્રથમ નિહાળવા માટે જિલ્લાના કલેક્ટર અજય દહિયા પહોંચ્યા હતા. ફાયર ટીમ સાથે બોટમાં ઢેબી ડેમની અંદર પહોંચીને કઈ રીતે અમરેલી જિલ્લા ફાયર ટીમ ભૌગોલિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે કામગીરી કરશે અને જે ઇક્વિપમેન્ટ કઈ રીતે કામ કરે છે તેનું નિરીક્ષણ કર્યું હતું. અમરેલી ફાયર ઓફિસર એસસી ગઢવી અને તેમની ટીમની કામગીરી અને સુવિધાઓ બિરદાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.